મોરબીમાં સતત બીજા દિવસે ગુનેગારોની ગેરકાયદેસર મિલકત પર પોલીસનું બુલડોઝર એક્શન યથાવત છે. એસપી રાહુલ ત્રિપાઠીના આદેશના પગલે રીઢા ગુનેગારોની ગેરકાયદેસર મિલકત તોડી પાડવાની કામગીરી શરૂ કરાઈ છે. માળિયા મિયાણાના ફારૂક હબીબ જામ નામના હિસ્ટ્રી ચીટરની ગેરકાયદેસર મિલકત તોડી પાડવાની કામગીરી હાથ ધરાઈ છે. ફારૂક હબીબ જામ વિરુદ્ધ અનેક ગંભીર ગુનાઓ નોંધાયેલા છે, જેની ગેરકાયદેસર કબજો કરી બનાવાયેલ બાર જેટલી દુકાનો તોડી પાડવામાં આવી છે, જેને લઈ ગુનેગારોમાં ફફડાટ જોવા મળી રહ્યો છે.
ચીફ ઓફિસર, માળિયા મિયાણા નગરપાલિકા. માળિયા મિયાણા નગરપાલિકા વિસ્તારમાં અનેક સરકારી જગ્યાઓમાં અનેક આસામીઓ દ્વારા દુકાનો અથવા મકાનો બનાવીને દબાણ કરેલું છે. માળિયા મિયાણા નગરપાલિકા દ્વારા સર્વે કરાવીને હાલમાં બાર જેટલી દુકાનો જે સરકારી જગ્યા પર બનાવેલી છે તેનું ડિમોલેશન કામગીરી આજરોજ હાથ ધરવામાં આવેલી છે. આજે આ બાર મિલકતોનું ડિમોલેશન કરવામાં આવશે. ત્યારબાદ જે અન્ય વિવિધ રોડ ઉપર જે દબાણ કરતા છે તેઓનો પણ સર્વે કરીને આગામી દિવસોમાં તેઓને પણ ડિમોલે ડિમોલિશ કરવામાં આવશે. દબાણખોરોને એ ચેતવણી કે વિનંતી છે કે જે પોતાનું દબાણ છે તે કાયમી માટે દૂર કરી અને પોતાની માલિકીની જગ્યા ઉપર કામ ધંધો કરે. સરકારી કોઈ મિલકત હોય તો તેના ઉપર કોઈ દબાણ કરવામાં ના આવે.
રાજકોટ રેન્જ આઈજીપી શ્રી અશોકકુમાર યાદવ સાહેબ અને એસપી શ્રી રાહુલ ત્રિપાઠી સાહેબના માર્ગદર્શન હેઠળ જે રીઢા ગુનેગારો છે અને સરકારી જમીન ઉપર દબાણ કરી અને પોતે એન્ક્રોચમેન્ટમાં દુકાનો કે મકાન બનાવીને બેઠા છે, એમના ડિમોલિશનની કાર્યવાહી ચાલુ છે. ગઈકાલે માળિયાના ખીરઈ ગામે બુટલેગરના મકાનને તોડી પાડવામાં આવ્યું હતું. આજરોજ અહીંયા માળિયા મુકામે હાઈવે રોડ નજીક અહીંયા ફારૂક હબીબભાઈ જામ નામનો એક આરોપી છે, જેની પર ત્રણસો સાત રાયોટિંગ, ત્રણસો બે પ્રોહિબિશનના અનેક ગુનાઓ દાખલ થયેલા છે અને બહુ રીઢો ગુનેગાર છે. એણે અહીંયા દાદાગીરીથી જે પોતાના કબજા લઈ લીધા હતા દુકાનોના અને અલગ અલગ સરકારી જમીનો પર દુકાનો બનાવી છે, એ દુકાનો તોડી પાડવાની અત્યારે કાર્યવાહી ચાલુ છે. અહીંયા નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબની ટીમ છે એ આ કાર્યવાહી કરી રહી છે અને એમની સાથે અમારી પોલીસની ટીમ છે બંદોબસ્તમાં, એમાં ડીવાયએસપી એક છે, ચાર પીઆઈ, ચાર પીએસઆઈ અને સાઠ એક જેટલા માણસો છે.